આવતીકાલે રક્ષાબંધન છે. ભાઈ બહેનના આ પવિત્ર તહેવારમાં બહેન ભાઈના કાંડા પર રક્ષાસૂત્ર બાંધશે અને મોં મીઠું કરાવશે. ત્યારે શહેરમાં શહેરીજનોની રક્ષા કરતા અને કાયદાની જાળવણી કરતા એવા પોલીસ જવાનોને આજરોજ પ્રતિજ્ઞા ચેરિટેબલ ટ્રસ્ટની બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવી હતી. પ્રતિજ્ઞા વૃદ્ધ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહિલા સુરક્ષા ઉપરાંત નિરાધાર માતા પિતાની સેવા કરવામાં આવે છે, તેમજ સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન પણ કરાય છે. સેવાકીય કાર્ય કરતા આ ટ્રસ્ટ દ્વારા રક્ષાબંધનના તહેવારને લઈને આજરોજ પાલ પોલીસ સ્ટેશન ખાતે ઉપસ્થિત તમામ પોલીસના જવાનોને રાખડી બાંધવામાં આવી હતી. આવતીકાલે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એવું રક્ષાબંધન હોય ત્યારે શહેરમાં કાયદા અને વ્યવસ્થાની જાળવણી કરતા આ જવાનોને રાખડી બાંધી તેમના લાંબા આયુષ્ય માટે આ બહેનોએ પ્રાર્થના કરી હતી, તેમજ લોકોની સુરક્ષા કરતા પોલીસ જવાનોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.